આ તરફ દહેગામના લિહોડા ગામમાં દારૂ પીવાથી બે વ્યક્તિઓના મોત થયા છે. સરપંચ અને મૃતકના પરિવારજનો પર ગંભીર આક્ષેપ. મૃતક કાનાજી ઠાકોરના પરિજન સાથે સંદેશ ન્યૂઝે વાત કરી. દારૂમાં મિલાવટ હોય તો જ મોત થાય તેવું પરિજનનું કહેવું છે. વધુ દારૂ પીવાથી મોત થાય તેવું માનવામાં આવતું નથી. અહીં દારૂ ખુલ્લેઆમ વેચાય છે તેવો દાવો પરિજન દ્વારા કરાયો છે. મેં સરપંચ તરીકે વારંવાર રજૂઆત કરી છે. બીટ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લે છે.
ગામમાં એટલું ઘરે હું તો નોકરી કરી આવ્યો તો ઘરે આવ્યો ત્યારે એ બંધ પડી રહેતા. તો બધાને કીધું કે દારૂ બારૂ રોજ પીવાય એટલે દારૂ પીધો છે, એટલે કે લઈ જાઓ સિવિલમાં લઈ જાઓ. એટલે પેલા દહેગામ લઈ ગયા, દહેગામથી ડાયરેક્ટ ગાંધીનગર લઈ ગયા. એમના જોડે પેલા કાકુને હતા, એ અત્યારે ઘરે કરી રહ્યા છે. એમના જોડે વાત બાત થઈ હતી ખરી.
ગામમાં જ આ દારૂ કે એવું કંઈ પીવાની વાત થઈ છે?
હા, ગામમાં આજુબાજુ.
વિક્રમભાઈ કાલે બપોરે, કાલે સાંજના 6 વાગ્યા એ વાલા પીવા ગયા હતા, તો ત્યાંથી શીખર દારૂ એવું પીધો, પછી તો વડ તરલ અથડાઈ ગયા, બરાબર. તે એ પછી મારા ભાઈ અને અમારા ભત્રીજો બે લેવા ગયા હતા, કહું લેવા ગયા, પછી ઘેર લઈને ઊંઘાડ્યો.
મોઢેથી ફીન આયા.
પછી અડધા કલાક પછી એ તો ઉઠ્યો જ નહીં. પછી દારૂ પીવાથી ને 100 વાગ્યા સુધી તો મારા જોડે પતંગ ચગાવતો હતો કમ્પ્લીટ.
શું લાગે છે, દારૂ પીવાથી મોત થયું છે? નહીં, દારૂ પીવાથી મોત થયું છે કે દારૂમાં કઈ મિલાવટ લાગે છે?
મિલાવટ જ લાગે ને તાન.
અહીંયા આ લીહોડામાં તો કોઈ કાઢતું નહીં દારૂ, પણ આજુબાજુના ગામડામાંથી દારૂ આવે.
શું લાગે છે, લઠ્ઠાકાંડ થયું?
આ લઠ્ઠાકાંડ 100%. કઈ એક જણને સાહેબ થાય, એક જણને નહીં, એક જણને નહીં, બે જણ મરી ગયા, હજી બે જણા સિરિયસ છે. અને રાતે જે પોલીસ આવી એ લોકોએ લઈ ગયા બધાને, બરોબર છે. જેને જેને પીધો તો એ લોકોને સારવાર કરી.
ઘરમાં કોણ છે હવે કમાવનારું?
કોઈ નહીં, મારા જાના જાના છોકરા સાહેબ, મને મન વગડામાં ઊભી કરી છે બધા કોલે લીલાવતી અને 5 વાગે ત્યાં મને કે તું ઘેર જઈને રોધ, અને ભાઈ આયા જ ના, અમારે જ આયા ઘેર.
શું લાગે છે, આ પીતા તો રોજ, પણ આ કાલે મિલાવટ થઈ એવું લાગે છે?
મિલાવટ.
તો પરિવારજનોમાં આક્રંદ જોવા મળી રહ્યો છે અને પરિવારજનોએ સંદેશ ન્યૂઝ સાથેની વાતચીતમાં એવું પણ જણાવ્યું છે કે અહીં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પોલીસ હપ્તા પણ લે છે.